નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news. હવે જોઈએ અગત્યના સમાચાર. ભગવાન મહાવીર સ્વામીના જન્મ કલ્યાણક નિમિત્તે મામાની પોળ ખાતે ભક્તિ સંધ્યાનો કાર્યક્રમ યોજાયો. તપોવનથી કૌશલ શાહે પધારી બધાને તરબોળ કરી દીધા. ભગવાન મહાવીર સ્વામીના જન્મને બે હજાર છસો ત્રેવીસ વર્ષ થયા. આજે વડોદરા શહેરમાંથી પ્રાચીન સંપ્રતિકાળના ભગવાન મહાવીર સ્વામીની પ્રતિમા લગભગ બાવીસો વર્ષ જૂની છે. તે પ્રતિમાને સોના અને ચાંદીની ગીનીથી આકર્ષક અંગી કરવામાં આવી હતી. જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે વર્ષોથી પરંપરા મુજબ સાંજે સરસ મજાની ભક્તિ સંધ્યાનું આયોજન થતું હોય છે. આજે તપોવની એવા કૌશલ શાહ ખાસ મંડળી સાથે પધાર્યા હતા અને ભગવાન મહાવીર સ્વામીના સ્તવનની રમઝટ બોલાવી હતી. બધાને ભક્તિ રસમાં તરબોળ કરી દીધા હતા અને યુવાનો મન ભરીને નાચ્યા હતા. આજના કાર્યક્રમમાં યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય તથા જાણીતા જૈન અગ્રણી દીપક શાહ, જૈન શ્રેષ્ઠી પ્રવીણભાઈ શેઠ, અશોકભાઈ શાહ, ડોક્ટર માનસી વૈભવ કોઠારી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આજની પરમાત્માની અંગે જોવા માટે ભાવિક ભક્તોની ભીડ રાત્રે નવ વાગ્યા સુધી જોવા મળી હતી એમ મામાની પોળ યુવક મંડળના કૌશલ શેઠે જણાવ્યું હતું.
આજે ભગવાન મહાવીર સ્વામીનો ત્રેવીસ છવ્વીસો ને ત્રેવીસમો જન્મદિવસ છે. આ જન્મ પરમાત્માનો જન્મ એ કલ્યાણ માટે થતો હોય છે, એટલે અમે લોકો મહાવીર જન્મ કલ્યાણક એવું કહેતા હોય છે. ભગવાન મહાવીર સ્વામીના શાસનમાં અત્યારે જૈનો જૈન શાસન ચાલી રહ્યું છે. ભગવાન મહાવીર સ્વામીનું વડોદરાનું અતિ પ્રાચીન જિનાલય, આ જિનાલયનો જીર્ણોદ્ધાર નેવું વર્ષ પહેલા થયેલો. જિનાલય તો એનાથી પણ જૂનું છે, પરંતુ નેવું વર્ષ પહેલા છેલ્લો જીર્ણોદ્ધાર થયેલો અને અંદર જે પ્રતિમા છે એ ખૂબ પ્રાચીન છે. આપણે મંદિરનો ઇતિહાસ શું છે અને આજે મહાવીર જન્મ કલ્યાણક દિવસ નિમિત્તે અત્યારે લગભગ આઠ વાગ્યા છે અને સરસ મજાની ભક્તિ સંધ્યાનો મહાવીર રંગ લાગ્યો આવી ભક્તિ સંધ્યાનો કાર્યક્રમ ચાલી રહ્યો છે. કોણ કલાકારો છે અને કેવી રીતે આખો પ્રોગ્રામ છે એ આપણે હેમેન્દ્રભાઈ શેઠ અહીંયા યુવક મંડળ અને મામાની પોળ સંઘના અગ્રણી છે. હેમેન્દ્રભાઈ, અમારા દર્શક મિત્રોને જણાવો કે આખો કાર્યક્રમ કેવી રીતે છે.
જય જિનેન્દ્ર. આજ રોજ મહાવીર સ્વામી ભગવાનનો છવ્વીસમો ને ત્રેવીસમો જન્મ દિવસ છે. અમે જૈનોમાં જૈન જન્મ દિવસને જન્મ કલ્યાણક દિવસ તરીકે ઉજવીએ છીએ અને આજે અમારા પ્રભુ કે જેના શાસનમાં અત્યારે અમારું જૈન શાસન ચાલી રહ્યું છે, છવ્વીસો વર્ષ પૂરા થયા પછીથી આજે અમે ભગવાન શ્રી મહાવીર સ્વામીના આરામાં, એટલે કે એમની નિશ્રામાં અમે બધા જૈનો ઉછરી રહ્યા છે, પોષી રહ્યા છે, પાલી રહ્યા છે. એવા શ્રી અમારા મહાવીર સ્વામી ભગવાનનો આજે છવ્વીસમો ને ત્રેવીસમો છવ્વીસો ત્રેવીસમો જન્મ કલ્યાણક દિવસ છે. આ દિવસે વર્ષોની પરંપરા મુજબ અમારા જૈન સંઘ દ્વારા, સમસ્ત વડોદરાના તમામ જૈન સંઘ દ્વારા અત્રે માંડવીથી શોભાયાત્રા નીકળીને અમારા મામાની પોળના જિનાલય ખાતે આવે છે અને વડોદરાના તમામ જૈનો તેમાં જોડાઈ અને અત્રેની મામાની પોળમાં બિરાજમાન શ્રી મહાવીર સ્વામી ભગવાનના દર્શનાર્થે પધારે છે.
આજ રોજ આ દિવસ અમારા માટે ખૂબ જ અગત્યનો છે અને અમે મામાની પોળ સંઘ તરફથી અમારા જિનાલયની ભવ્ય રચના, ભવ્ય આંગી રચના કરેલી છે તથા પ્રભુજીની સોનેના હાર તથા સોનાની લગડીઓથી ભવ્ય આંગી કરેલી છે. આપ સૌ દર્શનાર્થે અવશ્ય પધારજો અને વર્ષોની પ્રણાલિકા મુજબ જે કોઈ પણ પૂરા શ્રદ્ધા અને ભાવથી અમારા જિનાલયે દર્શનાર્થે પધાર્યા છે અને ભગવાન શ્રી મહાવીર સ્વામીના ભગવાનની પાસે પોતાની ઈચ્છા શક્તિ મુજબ જો કંઈ રિક્વાયરમેન્ટ હોય અને મનમાં માગી હોય, ધારી હોય તો એ અચૂકપણે પૂર્ણ થઈ છે.
આજે કોની ભક્તિ સંધ્યા છે?
આજ રોજ આજ રોજ અમે આ માહોલને ભક્તિમય બનાવવા માટે અમારા તપોવનની સંસ્થા, તપોવન જે જૈન સંસ્થા છે તેનામાંથી બનેલા એવા શ્રી કૌશલભાઈ એકદમ યુવા સંગીતકાર છે, જેમની ઉંમર હાર્ડલી પચીસ વર્ષ છે, તેમના દ્વારા અત્યારે અહીં ભક્તિ સંધ્યાનું આયોજન કરવામાં આવેલું છે. અને આ કૌશલભાઈ ખાસ કરીને યુવાનોના હૃદયમાં વસેલા છે. એમના મધુર કંઠે દરેક યુવાનો આપોઆપ ડોલવા માંડે છે એવો ભક્તિ સંધ્યાનું અમે અત્રે આયોજન કરેલું છે. જય જિનેન્દ્ર.
કૃષ્ણાનંદન
વીર કી જય, બોલો મહાવીર કી જય, બોલો મહાવીર કી જય, બોલો મહાવીર કી.
કૃષ્ણાનંદન વીર કી કૃષ્ણાનંદન વીર કી.